દિયોદર બસ સ્ટેશનમાં વિદ્યાર્થીઓની લાંબી કતારો જોવા મળી હતી. શાળાઓમાં નવા શૈક્ષણિક સત્રના પ્રારંભે વિદ્યાર્થીઓને નવી હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારમાંથી શાળાએ આવવા જવા માટે એસટી બસ પાસ માટે હાલ વિદ્યાર્થીઓને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. દિયોદર બસ સ્ટેશનમાં પાસ કઢાવવા માટે વિદ્યાર્થીઓની લાંબી કતારો જોવા મળી હતી. વ્યવસ્થાના અભાવે એસટી તંત્ર સામે વિદ્યાર્થીઓમાં રોષ જોવા મળ્યો હતો. વિદ્યાર્થી પાસ માટેની એક જ બારી હોવાથી ભારે હાલાકી પડી રહી છે. અગાઉ શાળામાંથી જ વિદ્યાર્થીઓને મફત મુસાફરીના પાસ ઇસ્યુ કરવામાં આવતા હતા, પરંતુ હવે આ બાબતનો ફિયાસ્કો થયો હોય તેવું લાગી રહ્યું છે. વિદ્યાર્થીઓને સ્કૂલનો ટાઈમ બગાડીને લાઇનમાં ઊભું રહેવું પડે છે અને છતાં પણ પાસ નથી નીકળતો. વિદ્યાર્થીઓનો ખૂબ જ ટાઈમ બગડી રહ્યો છે. તંત્ર કોઈ બીજી બારી ચાલુ કરીને પાસ કાઢે તો વિદ્યાર્થીઓને આખો દિવસ ભૂખ્યા અને તરસ્યા લાઇનમાં ઊભું ન રહેવું પડે. ડેપો મેનેજર જો ધ્યાન પર લે તો તંત્ર દ્વારા પાસ ઇસ્યુ કરવા વધારાની સુવિધા ઊભી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.